તો હેલો ગાઈસ, વેલકમ ટુ માય ન્યુ વિડીયો. તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી તમે હશો બધા મજામાં. તો આપણે જવાના છે લેબડા પર 24 કલાક camping કરવા. તો જોઈ શકો તમે, આપણે લેબડા પર જતા રહીએ. તો પાછા આપણે ભાઈની ઉતરો તો ઉપર ને ઉપર રહેવાના છીએ. તો ગાઈસ, આપણે આવી ગયા હતા ઉપર. તો આપણે જોવા મળી પતંગો. તો આપણે પતંગો ચડાવવાની ઈચ્છા થઈ ગઈ, તો ભાઈ ઉતરી નહીં શકો. તો ફાઇનલી તમે બતાવી દઉં પતંગો ચડાવી. તમારા ભાઈ સપોર્ટ કરજો. તો બાકાજી બોલાવવાની જ છે વ્લોગમાં. તો ગાઈસ, આપણે તમને આખો લેબડાનું વ્યૂ બતાવી દઉં, તો જોઈ શકો. તો આપણે હવે બે ચાર પડીકા લીધા. તો આપણે હવે પક્ષી અહીંથી તો દેખાય નહીં, કેમેરામાં તો કેદ નહીં થઈ ગયું. આપણે ફાઇનલી નાસ્તામાં વેફર હે, તો નાસ્તો કરી લઈએ હવે.
હજી તો 24 કલાક પડ્યા, 10 વાગે અભી તો ગમે તે કરીને ટાઈમ કાઢવાનો હોય તો આ ચેલેન્જ પૂરી કરવી પડશે આપણે. તો ચલો ગાઈસ, આપણે વેફર ખાઈ લીધી, તો હવે પાણી આવી ગયું તો આપણે પાણી પી લઈએ. તો ગાઈસ, માં આપા લઈને આવી જાય ચાર. તો આપણે તો બેઠા બેઠા કોમ નહીં કરાવતા, પણ આપણે ચેલેન્જ લીધેલી છે ને કોમ કરાવો આપણે બી. આપણે નીચે થોડા આવી ગયા તો આપણે બેઠા હતા, બ્લોગ બનાવીએ છીએ. ફાઇનલી આપણે ચોક પડ્યા તો આપણી ચેલેન્જથી પણ આપણે હવે ઉપર ને ઉપર બેસું તો થોડા આગા પાછા થશું. તમે જોઈ શકો છો. તો આપણે આટલે ફૂદેલું હોય, આ વાયુ છે ખેતરમાં, એટલે તમે જોઈ શકો. તો જય માતાજી મિત્રો, સપોર્ટ કરજો. તો હેલો ગાઈસ, આપણે ઉપર ફાઇનલી ઉપર જ છો. તો તમે જોઈ શકો આપણે પડ્યા તો આપણી ચેલેન્જ પૂરી ને આપણે ટોટી ગયા. તો તમે જોઈ શકો છો આપણે આટલે બનાવી છે. તો બાકા ચીકી બોલાવવાની છે બ્લોગમાં, તો સપોર્ટ કરજો ભાઈ. તો ગાઈસ, આપણે પાણી લોટા આટલો મૂકી દીધો છે. મોટું મોટું લોસીને ઉપર જતા રહો, આપણે હુઈ જાઓ. તો ભાઈ બપોરે ઉઠીને બ્લોગ બનાવશું, શામકો ઉઠીને બનાવશું. તો ચલો.
Guys, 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 hello guys, hello guys, hello guys, M hello guys, વેલકમ ટુ માય ન્યુ blog. Hello guys, આપણે ખાવા આવી ગયું, તો આપણે ચલો ખાઈ લઈએ હવે. તો ખાઈને મળીએ, ચલો. તો હેલો ગાઈસ, આપણે હવે ખાઈ લીધું, તો ખાઈને હવે હુઈ જઈએ, તો પછી મળીએ.
હેલો ગાઈસ, આપણે 24 કલાકની ચેલેન્જ લીધેલી હતી, તો આપણે એમાં હારી ગયા છે, એટલે આપણે ઇમરજન્સી કોમ આવી દીધું. તો આપણે એ વિડીયો બનાવવો ને પાછું, તો આપણે તમે 10 કોમેન્ટ કરજો, તો આપણે બીજું વિડીયો બનાવશું. તો જોઈ લો, આપણે આટલે બનાવી દીધું. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.